રાધે રાધે દોસ્તો. મિત્રો, આ 2 મિનિટની એવી નાનકડી બોધકથા તમારા જીવનની અંદર ઘણી બધી ઉપયોગી બનશે, તો વિડીયોને શાંતિથી નિહાળજો. એક ગામમાં ધનરાજ નામનો એક ધનિક વેપારી રહેતો હતો. પૈસા, બંગલો, ગાડીઓ કશુંક એની પાસે ઓછું ન હતું, પરંતુ એક વાતનો તેને હંમેશા ગર્વ હતો: પૈસા હોય તો બધું મળે. એક દિવસ ગામમાં એક વયોવૃદ્ધ સંત આવ્યા. ગામ લોકો તેમના આશીર્વાદ લેવા ગયા. ધનરાજ પણ ગયો અને સંતને કહ્યું, મને કહો, દુનિયામાં સૌથી મોટી સંપત્તિ કઈ છે? મેં તો બધું મેળવી લીધું છે. સંત સ્મિત કરીને બોલ્યા, તમે હજુ સૌથી મોટી સંપત્તિ મેળવી નથી. ધનરાજ ચોંકી ગયો, મારે તો બધું છે, પૈસા, માન, પ્રતિષ્ઠા, બાકી શું છે? સંતે કહ્યું, ચાલો હું તમને બતાવું. બીજે દિવસે સંત ધનરાજને લઈને ગામની બાજુએ આવેલા જંગલમાં ગયા. રસ્તામાં તેમને એક ગરીબ લાકડેહાર મળ્યો. તે થાકેલો હતો, પણ તેના ચહેરા પર શાંત સ્મિત હતું. તેને સંતને પાણી પીવડાવ્યું અને મદદ કરવાની ઓફર કરી. સંતે ધનરાજને પૂછ્યું, આ માણસ પાસે શું છે? ધનરાજ બોલ્યો, કંઈ નહીં. સંત બોલ્યા, પરંતુ તેની પાસે સંતોષ, દયા, સદભાવ અને ખુશી છે, જે તારા પૈસાથી ખરીદી શકાય નહીં. પાછા જતા સંતે ધીમે કહ્યું, જીવનની સાચી સંપત્તિ પૈસા નથી, પણ સારા સંસ્કાર, સદભાવ અને સંતોષ છે. આ વાત ધનરાજના હૃદયને સ્પર્શી ગઈ. એ દિવસથી તેને પોતાની સંપત્તિનો ઉપયોગ લોકોના હિત માટે કરવાનો શરૂ કર્યો અને વર્ષો પછી લોકો કહેવા લાગ્યા, ધનરાજ પાસે હવે સાચી સંપત્તિ છે. આની અંદરથી આપણને બોધ એ મળે છે કે ધનથી નહીં, પરંતુ સંસ્કાર, દયા અને સંતોષથી માણસ સાચો ધનિક બને છે.